પીઢ અભિનેતા સતીશ શાહનું નિધન થયું છે. 74 વર્ષની વયે તેમણે અંતિમ શ્વાસ લીધા છે. કિડનીની ફેલ થવાથી સતીશ શાહનું નિધન થયું છે. સારાભાઈ વર્સિસ સારાભાઈ ફેમ સતીશ શાહનું નિધન થયું છે. પીઢ અભિનેતાના નિધનથી ફિલ્મ જગતમાં શોકનો માહોલ છે. કોમેડીથી તેમણે લોકોના દિલમાં સ્થાન મેળવ્યું. વધુ વિગત સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, પીઢ અભિનેતા સતીશ શાહનું 74 વર્ષની વયે નિધન થયું છે.
દીપિકા, ફિલ્મ જગત માટે મહત્વના જો સમાચાર કહી શકાય કે દુઃખદ કહી શકાય કે હજી તો અસરાનીનું જે નિધન થયું છે સમાચાર તાજા છે, ત્યાં અભિનેતા સતીશ શાહનું નિધન થયું છે. 74 વર્ષની વયે કિડની ફેલ થવાથી સતીશ શાહનું નિધન થયું છે. સારાભાઈ વર્સિસ સારાભાઈ ફેમ સતીશ શાહને લોકો બહુ જાણતા હતા. જાને ભી દો યાર, યે જો જિંદગી, હમ સાથ હૈ અને બીવી હો તો એસી અને ફનામાં એમણે મહત્વની ભૂમિકા ભજવી હતી. અને એક પીઢ એક્ટર સતીશ શાહનું અવસાન થતા ફિલ્મ જગતમાં ભારે શોક છે. એક ગુજરાતી એક્ટરને કિડની ફેલ્યોરને કારણે 74 વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે. ઇન્ડિયા ટુડેના અહેવાલ મુજબ સતીશ શાહ લાંબા સમયથી કિડની સંબંધિત સમસ્યાથી પીડાઈ રહ્યા હતા અને તાજેતરમાં જ તેમણે ટ્રાન્સપ્લાન્ટ પણ કરાવ્યું હતું. પણ એક જેને કહેવાય કે ફિલ્મ જગત એક સારો કલાકાર ગુમાવ્યો છે. જાને ભી દો યાર હોય, યે જો જિંદગી હોય, હમ સાથ સાથ હૈ, મેં હું ના, બીવી હો તો એસી, ફના સહિત ફિલ્મો અને ટીવી સિરિયલોમાં આ યાદગાર ભૂમિકા ભજવી હતી. અને સૌથી મહત્વની વાત એ કહેવાય કે સારાભાઈ વર્સિસ સારાભાઈને કારણે તો એ સતીશ શાહ ફેમસ થયા હતા અને એટલે જ સારાભાઈ વર્સિસ સારાભાઈ ફેમ સતીશ શાહ જાણીતા થયા હતા અને એમનું નિધન થયાના સમાચાર મળતા ફિલ્મ જગતમાં શોકનું મોજું ચડ્યું છે. જી.
જી ધર્મેશ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ.
અરવિંદ વેગડા આપણી સાથે જોડાઈ ગયા છે. અરવિંદભાઈ, 74 વર્ષની વયે સતીશ શાહે આજે દુનિયાને અલવિદા કહ્યું છે. તમારી કઈ યાદો છે સતીશ શાહની સાથેની? તમે કઈ રીતે યાદ કરો છો આ પીઢ અભિનેતાને?
સતીશ શાહ અત્યારે આ સમાચાર સાંભળીને આમ હૃદય એમ કહેવાય ને કે ધબકારો ચૂકી જાય, કારણ કે હમણાં અસરાનીજી ગયા અને હવે સતીશ શાહ, એટલે કોમેડીની દુનિયામાં શું થવા બેઠું છે ખબર નથી પડતી, કારણ કે સતીશ શાહને નાનપણથી જોયા હતા. યે જો હે જિંદગી સિરિયલ જ્યારે દૂરદર્શન શરૂ થયું ત્યારથી એમને જોતા હતા અને એમણે એટલી બધી અદ્ભુત નાટકો, એટલા બધા અદ્ભુત ફિલ્મો, એટલા બધા સિરિયલો એમણે કરી છે કે આપણી વચ્ચે, અને આટલી નાની હોય એટલે હજુ એમની ઉંમર ન કહેવાય, આપણી વચ્ચેથી વિદાય લેવાને ગુજરાતી રંગમંચ, ગુજરાતી સિનેમા, ગુજરાતી સિરિયલ, ગુજરાતી ભાષામાં સૌથી મોટામાં મોટી ખોટ પડી છે. મને એમ લાગે છે કે સતીશ શાહ જેવી વ્યક્તિ અત્યારે આપણી વચ્ચે નથી એ તો મન સ્વીકારવા તૈયાર નથી અને ખૂબ જ દુઃખની લાગણી થઈ રહી છે ગુજરાતીઓ તરીકે. અને આપણે બધા જ ગુજરાતી એમને આજીવન યાદ રાખશું, કારણ કે એમની શૈલીથી એમણે વિશ્વભરમાં પોતાએ નામ કર્યું હતું અને એની અચાનક વિદાય એટલે એ ખૂબ જ દુઃખની બાબત છે. હવે ગુજરાતી સિનેમા, ગુજરાતી રંગમંચ અને ગુજરાતી જે નાટકોને બધું જે કહેવાય એમાં સતીશ શાહજીનું યોગદાન ખૂબ જ મોટું છે, બોલિવૂડમાં ખૂબ જ મોટું છે. એટલે ખૂબ જ દુઃખ થઈ રહ્યું છે આ ઘડીએ.
બિલકુલ. અરવિંદભાઈ, તમે ક્યાંય મળ્યા હો, અમારી કોઈ એવી યાદગીરી હોય, તમે ક્યાંક મળ્યા હો અને એમના કિરદારને તમને એના પર્સનલ લાઈફમાં એમના કિરદારને જાણવાનો તમને મોકો મળ્યો હોય?
મેં એકચ્યુઅલી મળવાનો તો મોકો નથી મળ્યો, પરંતુ મળવાની હંમેશા ઈચ્છા રહી હતી. જ્યારે એમને કહેવાય જાને ભી દો યારો ફિલ્મમાં એમની જે ભૂમિકા જોઈ કે એમણે કશું નહોતું કરવાનું, ત્યારથી હું એમનો ફેન હતો. અને યે જો હે જિંદગીમાં તો એટલો બધો ફેન હતો કે હું રાકેશ બેદીજીને મળ્યો, બીજા બધા કલાકારોને મળ્યો, પણ એમને મળવાનો વસવસો મને રહ્યો છે. અને ખરેખર મને બહુ જ દુઃખ થઈ રહ્યું છે કે એમને જે મળવાની મારી જે ઈચ્છા છે અધૂરી રહી ગઈ એમાં.
બિલકુલ. અરવિંદભાઈ, આપ Gujarat First ની સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મનોજ જોશી એક્ટર આપણી સાથે જોડાઈ ગયા છે. મનોજજી, 74 વર્ષની વયે સતીશ શાહ એક ખૂબ જ લેજેન્ડરી એક્ટર આપણે કહી શકીએ. એમના એક કોમિક કિરદારો આપણને આજે પણ યાદ આવે છે. એમનું નિધન થયું છે.
મેં તો મારો મિત્ર ગુમાવ્યો, કારણ કે અમે બહુ જ સારા મિત્રો પણ હતા. સાથે અમે નથી કામ કર્યું, પણ અમે બહુ જ સારા મિત્રો હતા. અમુક કાર્યક્રમોમાં મળતા, એમ પણ અમે સંપર્કમાં પણ હતા. પણ ઘણા સમયથી એ બીમાર હતા. પણ આ શું થઈ ગયું છે ઇન્ડસ્ટ્રીને કે આઈ લોસ્ટ my friend, મારા મિત્રને મેં ગુમાવ્યા છે. અને આ જે વર્સટાઇલ જે રીતના એક્ટર હતા સતીશ શાહ, એટલે યે જો હે જિંદગીથી માંડીને સારાભાઈ વર્સેસ સારાભાઈ અને કઈ કેટલી ફિલ્મો, અદ્ભુત એક્ટર હતા, અદ્ભુત માણસ હતા અને he was well read. કોઈ પણ વિષય પર એમની જોડે ચર્ચા કરી શકાય. ઘણા સમયથી બીમાર હતા, પણ આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીની આ જે ખામી છે એ ન પૂરી શકાય એવી છે, કારણ કે દિવાળીના દિવસે અસરાની સાહેબ ગયા અને આજે સતીશભાઈ. સો it's very, એટલે મને ખબર નથી પડતી કે શું રિએક્ટ કરું. મારી પાસે ખબર નહીં, મને બહુ જ અત્યંત દુઃખ થયું છે અને ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે બહુ જ બહુ જ બહુ જ દુઃખદ સમાચાર છે આ, વેરી સેડ ન્યૂઝ. અને ખબર નહીં ઈશ્વર શું થયું છે કે ઇન્ડસ્ટ્રીમાં આ અઠવાડિયામાં જ આ બીજો અભિનેતા આપણે ખોયો છે. અને આ મારી પાસે શબ્દો નથી સાહેબ, હું બહુ દુઃખી છું.
બિલકુલ બિલકુલ મનોજજી, આપ ગુજરાત ફર્સ્ટની સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો અહીંયા કિડની ફેલ થવાના કારણે સતીશ શાહ, લેજેન્ડરી એક્ટર, જેમણે ટીવી સિરીઝની અંદર, ફિલ્મોની અંદર ખૂબ જ યાદગાર કિરદારો ભારતીય સિનેમાના ચાહકોને આપ્યા છે, તેવા અહીંયા સતીશ શાહનું આજે મૃત્યુના સમાચાર. એમના કોમેડીથી તેમણે લોકોના દિલમાં સ્થાન મેળવ્યું છે. 74 વર્ષની વયે તેમણે અંતિમ શ્વાસ લીધા છે. સતીશ શાહ, કે જે એક ખૂબ જ તેમના કોમેડી કિરદારોના કારણે ખૂબ જ ફેમસ છે અને ફેમસ થયા હતા. તેમણે સારાભાઈ વર્સિસ સારાભાઈ નામની જે ટીવી સિરીઝ કરી હતી, જે 90sના જેટલા પણ યંગસ્ટર હશે તેમણે જોઈ હશે અને સિરીઝનો એમનું જે કિરદાર છે તે ખૂબ જ ફેમસ થયું હતું. તેવા અનેક કિરદાર તેમણે ફિલ્મોની અંદર પણ ભજવ્યા છે. તેમણે જે ફિલ્મો કરી તે ફિલ્મો આજે પણ, તેમણે જે ટીવી સિરીઝ કરી તે આજે પણ જ્યારે પણ આપણે જોઈએ છીએ ત્યારે ટીવી સિરીઝ આપણને આજે પણ હસાવે છે. એમના અદાકારીનો જાદુ છે, એમની અદાકારીની તાકાત છે કે આજે પણ એ જેટલા પણ કિરદારો એમણે નિભાવ્યા છે તે આજે પણ એજલેસ લાગે છે, આજે પણ એટલા જ ફની અને હસાવતા રહે છે. સતીશ શાહ એ ફિલ્મો અને ટીવી જગતનું એક એવું નામ કે જેમણે પોતાના એ કિરદારોના કારણે આજે પણ તેમણે લોકોના દિલમાં જગ્યા બનાવી છે. જાને ભી દો યારો હોય કે યે જો જિંદગી હોય, સારાભાઈ વર્સિસ સારાભાઈ, અને સાથે જ મેહુનાનું એમનું જે કિરદાર હતું, મેહુના ફિલ્મની અંદર એમણે જે કિરદાર ભજવ્યું હતું શાહરૂખ ખાનની સાથે, તે પણ આજે આપણને યાદ આવે તેવા ઓમ શાંતિ ઓમનું એમનું કિરદાર હોય. આવા તમામ ફિલ્મોની અંદર કે પછી ટીવી સિરીઝની અંદર એમના જે કિરદાર છે તે આજે આપણે યાદ કરીએ, એમના એ કિરદારોને યાદ કરીએ, એમના કામને આપણે વાગોળીએ. આજે તેમણે દુનિયાને અલવિદા કહ્યું છે, પણ ફિલ્મો અને ટીવી સિરીઝની અંદર એમણે જે યાદગાર ભૂમિકાઓ ભજવી છે તે ક્યારેય ભૂલી ન શકાય. પીઢ અભિનેતા સતીશ શાહ, કે જેમણે આજે કિડની ફેલના કારણે તેમણે દુનિયાને અલવિદા કહ્યું છે, તેમણે આજે તેમનું નિધન થયું છે, પણ એમને કઈ રીતે આપણે યાદ કરીએ છીએ, એમના કિરદારોને આપણે જે રીતે યાદ કરીએ છીએ તે આજીવન આ જ્યાં સુધી એમનું નામ છે, જ્યાં સુધી ટીવી કે પછી ફિલ્મોના એ જે કોમિક કિરદાર છે તેને યાદ કરતા રહીશું, ત્યાં સુધી તમામ એમના ફેન્સની અંદર, એમના દિલોની અંદર સતીશ શાહનું નામ એ અમર રહેશે. એમના કિરદારોના કારણે તેમનું નામ અમર રહેવાનું છે. કોમેડી સર્કસ એમણે 2008માં જ્યારે કોમેડી સર્કસ શરૂ થયું હતું ત્યારે 2008માં એ જજ તરીકે, કો જજ તરીકે તેમણે એમની કારકિર્દીની જ્યારે શરૂઆત કરી હતી, અર્ચના પૂરણસિંહની સાથે તેમણે કારકિર્દીની શરૂઆત કરી હતી એક કો જજ તરીકે. અને પછી જ્યારે એમની ટીવી સિરીઝ જે છે સારાભાઈ વર્સિસ સારાભાઈ તે એટલી પોપ્યુલર થઈ ગઈ, ત્યારબાદ એમણે અનેક ફિલ્મો કરી અને ફિલ્મોમાં પણ એમના જે કિરદારો હતા તે ખૂબ જ ફેમસ થયા હતા.